હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. જો મિત્રો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને પોલીસ ભરતીને લગતી કોઈ પણ અપડેટ હશે તો તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. મિત્રો, અત્યારે પોલીસ ભરતીની અંદર ગ્રાઉન્ડ ઉપર ફિઝિકલ જે પરીક્ષા લેવાઈ રહી છે તેની પળે પળની જે પણ અપડેટ હશે, દરરોજ કેટલા ઉમેદવારો પાસ થયા, કયા કયા કારણોસર ઉમેદવારો પાસ થતા નથી, દોડ પૂરી કરી શકતા નથી, કેટલા રાઉન્ડ છે, આ દરેક વિગતો જાણવા માટે તમે અત્યારે જ અમારી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી કરીને દરરોજની જે પણ અપડેટ હશે, કેટલા ઉમેદવારો કઈ જગ્યાએથી કયા જિલ્લામાંથી પાસ થયા છે તે દરેકની અપડેટ તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. જેથી કરીને અત્યારે જ તમે આ ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. તો તમારે જ્યારે પણ તમારો નંબર આવે તો તમારે અપડેટ જે પણ મળેલી હોય તેના આધારે તમે તમારી રનિંગના અંદર સુધારો વધારો કરી શકો છો. તો આજે આપણે જોઈશું અત્યારની આજની નવ એક બે હજાર પચીસ સુધીની તમામ અપડેટ, ક્યાં કેટલા ઉમેદવારો પાસ થયા. તો સૌપ્રથમ આપણે માહિતી મેળવીશું જુનાગઢ જિલ્લાની. તો જુનાગઢની અંદર પ્રથમ બેચમાં બસોમાંથી એકસો અઠ્યાવીસ ઉમેદવાર પાસ થયા છે. ત્યારબાદ છે ખેડામાં પ્રથમ રાઉન્ડમાં બસોમાંથી સો વિદ્યાર્થીઓ પાસ થયેલા છે. ત્યારબાદ ખેડાની અંદર જ બીજા રાઉન્ડમાં બસોમાંથી ફક્ત છપ્પન વિદ્યાર્થીઓ જ પાસ થયા. તો આ ઘણી ખરાબ બાબત કહેવાય. તો કયા કયા કારણો જવાબદાર છે? તો દોડતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી, પવન પણ અસર કરતો હોય છે. ત્યારબાદ છે હિંમતનગર ગ્રાઉન્ડથી લેટેસ્ટ અપડેટ આવી છે. હિંમતનગર ગ્રાઉન્ડ પહેલાં કરતાં વધારે સારું થયેલ છે. તો હિંમતનગર ગ્રાઉન્ડની અંદર ઘણી બધી ફરિયાદો આવી હતી કે ગ્રાઉન્ડ બરોબર નથી, પરંતુ અત્યારે ત્યાંનો સ્ટાફ અને ત્યાંના લોકો અને સાથે ત્યાંના કર્મચારીઓ અને સાથે સાથે ગ્રાઉન્ડના અંદર પણ સુધારો વધારો જોવા મળેલો છે. હિંમતનગરમાં બસો સ્ટુડન્ટ દોડાવ્યા, જેમાંથી સો જેવા પાસ થયા. તો બસોમાંથી સો વિદ્યાર્થીઓ પાસ થયા એટલે કે પચાસ ટકા રિઝલ્ટ કહી શકાય. ત્યારબાદ છે રનિંગ ટાઈમ ગમે તે લખેલો હોય, વહેલા તે પહેલાં દોડાવી નાખે છે. તો તમારા ફોર્મની અંદર ગમે તે ટાઈમ લખેલો હોય, પરંતુ તમે વહેલા જશો તો તમારો પહેલાં પણ દોડાવી દેશે, કારણ કે આપણા માટે રનિંગ મહત્ત્વનું છે. તો આપણે વહેલા જશું તો આપણો વહેલો નંબર પણ આવી શકે છે. ત્યારબાદ પહેલી ટુકડી છ પંદર મિનિટે દોડવાનું ચાલુ થઈ ગયેલું હતું. ગાંધીનગર પહેલા રાઉન્ડમાં બસોમાંથી ઓગણએંસી રનિંગ પાસ થયા, બે હાઇટમાં ફેલ થયા, એટલે કે ફક્ત સિત્યોતેર ફાઇનલ પાસ થયેલા છે, જેમાંથી બે ઉમેદવારો હાઇટની અંદર ફેલ કરવામાં આવેલા છે. મહેસાણાની અપડેટ હતી કે મહેસાણાની અંદર જ્યારે વહેલા જવામાં આવે છે તો વહેલા પણ તે લોકો તેમને લઈ લે છે. છ વાગ્યેના ઉમેદવારોની અંદર જો ઉમેદવારો ઓછા આવેલા હોય તો સાત વાગ્યાના ઉમેદવારો પણ તેમાં સમાવેશ થઈ જાય છે. મહેસાણાનું ગ્રાઉન્ડ પણ સારું છે, ત્યાં પણ ઉમેદવારો પાસ થયેલા છે. જૂનાગઢની ત્રીજી શિફ્ટમાં બસોમાંથી અઠ્ઠાણું ઉમેદવારો પાસ થયેલા છે. ત્યારબાદ ગાંધીનગરની જે પહેલી બેચ હતી તેમાં બસોમાંથી સો બહેનો પાસ થયેલ છે. તો આ પણ સારી બાબત કહેવાય, બસોમાંથી સો બહેનો ગાંધીનગરમાં પાસ થયેલ છે. રાજકોટમાં પહેલી બેચમાં બસોમાંથી એંશી બહેનો પાસ થયેલી છે. ત્યારબાદ છે નડિયાદમાં બસોમાંથી ચોર્યાસી બહેનો પાસ થયેલી છે. રાજકોટમાં પહેલી બેચમાં બસોમાંથી નેવું ઉમેદવારો પાસ થયેલા છે અને સુરતમાં બીજી બેચમાં બસોમાંથી અઠ્યાસી ઉમેદવારો પાસ થયેલા છે. તો મિત્રો, આ હતી પોલીસ ભરતીની નવ એક બે હજાર પચીસની જે પણ જિલ્લામાંથી માહિતી મળે છે તેની અપડેટ. આના સિવાય બીજી પણ માહિતી મળશે તો ચોક્કસ આ યુટ્યુબ ચેનલ પર તમને ચોક્કસ આપવામાં આવશે. તો જેમ પણ મિત્રો આ ચેનલ સાથે જોડાયેલા ના હોય તે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને પોલીસ ભરતીને લગતી કોઈ પણ અપડેટ હોય તો તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવે. કારણ કે જે પણ ઉમેદવારની હજી સુધી પરીક્ષા આપવાની બાકી છે તે દરેક ઉમેદવારો જો આ માહિતી તેમની પાસે હશે તો તેમને દોડવાની અંદર મદદરૂપ થશે. કેટલા રાઉન્ડ મારવા, કેટલા સમયમાં પૂર્ણ કરવું, કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી, તેની તમામ અપડેટ જે પણ અપડેટ અમારા સુધી આવશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. તો પોલીસ ભરતીને લગતી જે પણ અત્યારે અપડેટ ચાલુ છે તે તમારા સુધી પહોંચાડવામાં આવી છે. તો અત્યારે મોટાભાગના ઉમેદવારો એટલે કે પચાસ ટકા ઉમેદવારો, આપણે આજ બધું જોતા એવું લાગે છે કે પચાસ ટકા ઉમેદવારો પાસ થાય છે. તો જેટલા પણ ઉમેદવારે ફોર્મ ભરે છે તેમાંથી પચાસથી ચાલીસ ટકા સુધીનું રિઝલ્ટ પાસ ઉમેદવારોનું આવવાની શક્યતાઓ રહેલી છે. પરંતુ તમારે હજી જો દોડવાનું બાકી હોય, ફિઝિકલ પરીક્ષા બાકી હોય તો તમે અત્યારે અમુક અમુક બાબતો પર ધ્યાન આપતા થઈ જાજો, જેથી કરીને તમારી જો મહેનત હશે તો ચોક્કસ તમે રનિંગ તો પાસ થવાના જ છો. સાથે સાથે તેના બાદ જે પરીક્ષા આવે છે તેની અંદર રિઝનિંગ ને બધું પૂછાય છે તે આપણી યુટ્યુબ ચેનલ પરથી તમને મળી રહેશે. તે દરેક ટોપિક આપણે કવર કરીશું, જેથી કરીને જે પણ ઉમેદવારો પોલીસ ભરતીની તૈયારી કરી રહ્યા છે તે દરેક ઉમેદવારો માટે આપણે રિઝનિંગ અને મેથ્સના વીડિયો બનાવેલા છે, તે દરેક આપણી યુટ્યુબ ચેનલ પરથી જોઈ શકો છો. તો જે પણ મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તે સબસ્ક્રાઈબ કરી દેજો. આ વીડિયો ગમે તો લાઇક કરજો અને વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને જે પણ મિત્રો પોલીસ ભરતીની તૈયારી કરી રહ્યા હોય તેમને જે પણ અપડેટ જોઈતી હોય, તેમને તૈયારીને લગતી કોઈ માહિતી મેળવવી હોય તો આ યુટ્યુબ ચેનલ ઉપરથી તેમને મેળવવામાં મદદરૂપ થશે. તો આવી જ આવતીકાલે દસ એક બે હજાર પચીસની આપણે અપડેટ લઈને આવીશું. તો તમામ મિત્રો આ ચેનલ સાથે જોડાયેલા રહો અને વધુમાં વધુ તમારા મિત્રો સાથે શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.